મહાનગરપાલિકાની બેતાલીસ મી સ્થાયી સમિતિની બેઠક યોજવામાં આવી રજૂ કરેલા અત્યાર સુધીના તમામ બિલ રૂપિયા ઓગણપચાસ લાખ બાવીસ હજાર છસો ના ચુકવણીને મંજૂરી આપવા તેમજ જાન્યુઆરી બે થી મે બે હાજર ચોવીસના રજૂ કરેલા

સરકારશ્રી તરફથી આવેલી ગ્રાન્ટવાળા ત્રણ નીતિ વિષયક ચાર અને જથ્થા વધારા અને સમય મર્યાદાના આઠ ટેન્ડર કુલ લીધેલા છે જેમાં ઇન્કમ ઊભી કરવા માટે એક સ્ટ્રીટ લાઇટના થાંભલા ઉપર માર્કેટિંગ સ્ટ્રેટેજી સાથે એક ટેન્ડર બહાર પાડેલું છે એવી જ રીતે સ્કૂલની અંદર નવીનીકરણ માટે સ્પેશિયલ કેસની અંદર સારા કન્સલ્ટન્ટને એપોઇન્ટ કરેલા છે સાથે અમુક મુદ્દાઓ એવા છે કે ડેવલપમેન્ટ પણ જરૂરી છે અને નીડ બેઝ વસ્તુની પણ જરૂર છે જ એટલે સ્ટ્રોમ વોટર ગટર એના રિલેટેડ ટેન્ડરોને પણ મંજૂરી આપેલી છે તળાવ ગાર્ડન એના રિલેટેડ પણ ટેન્ડરોને મંજૂરી આપેલી છે અને બગાયતની અંદર પણ વૃક્ષ આમ તો હવે છેલ્લો સ્ટેજ ચાલી રહ્યો છે આપણો પણ એક સ્પેશિયલ કેસની અંદર એક ટેન્ડર આપણે વૃક્ષ રિલેટેડ પણ લીધેલું છે કે જે આપણને આ સમય મર્યાદાની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ આ વખતે આપણે બીજી રીતે જોવા જઈએ તો ઘણી બધી વસ્તુઓને ઇન્કલુડ વેરાયટીથી કરેલી છે અમુક વસ્તુઓની અંદર તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી થાય એવો પ્રયત્ન કરીશું અને બાકીનું ઘણી બધી વસ્તુ જૂની અમારી જે કમિટી હતી એ લોકોએ પાસ કરેલું અમારી પાસે પડેલું છે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને અમુક વસ્તુ લઈ શકાયું નથી તો એ જેટલું જલ્દી બને બીજી સ્ટેન્ડિંગ લાવીને અમે એને આગળ વધારીશું નવા વિચારો નવા વિસ્તારની અંદર કોર્પોરેટરશ્રીઓ અને સભ્યોને એમના વિસ્તારમાં શું કરવું જોઈએ એની પણ એક ડિટેલ ચર્ચા બધાએ બેસીને આજે કરેલ છે કે એક સિસ્ટમ પ્રમાણે એને આગળ વધારવું અને ટેન્ડરની અંદર ખૂબ જ ઝડપથી ટેન્ડર આપણું પૂર્ણતા તરફ જઈ શકે એવો પ્રયત્ન પણ અધિકારીઓ કરે